એ ગુફામાં આસન એણે વાર્યાજી. આને ઠકાણે રાખી ઉભા રહ્યો.
અનહદ નાદ સુનાયો.
એક કહું છું, એક મિનિટ શાંતિ જાળવો. અને આ રહ્યું ને ભમેડા જેવી, એ તો માર ખવડાવીને મારી નાખે, પણ આ ત્રીજી આંખ રહી ને એ જોયું. વાલીડા મારા જીજી, આ ભમર એ ગુફામાં આસન એણે તો વાર્યાજી, આસન એણે વાર્યાજી. અને તેથી સંતો ભગતો અનહદી નાદ જો સુનાયો, એવો અમારે મોલે હતરદી સાથી રમતો જોગી આવ્યો જી, સંતો ભાઈ આવ્યો જી. વાલીડા મારા જીજી, હવે બોલ્યા ત્રિકમ સાહેબ, આવા ગુરુ ખીમ કેરા તો ચરણેથી, એ સતગુરુના ચરણેથી. એ ભાઈ, એ તો નહીં રે આવ્યો ને નહીં જાયો, એને એકી બેકીની ગડુડી ન મિલાય.
નહીં જાયો.
હરખે હરિગુણ ગાયો.
એને હરખે હરખે એ દાદાનો તો મેં ગુણ ગાયો. એને એકી બેકીની ગડુડી ન મિલાય, એને ઊભો થવાનો છોડો ન બંધાય, એને કેન્સર ટીબી ન થાય. અને કે હમણાં તો વાતો કરતા હતા અને કીધું કે ખીમ સાહેબ, તમે કહો છો ખરા કે ચિત્રોડ જા, પણ મારે એક વચન છે, તમારી જે સમાધિ છે એ મારી સમાધિ હોવી જોઈએ.
બાજુમાં.
બાજુમાં આંબલીને ખેહી ખેહવી નાખી હાડા તળા.
એક મિનિટ.
જી હા.
આ જે ભજન ગાય એ ભજન કોણ કોના માટે?
હમ
અમારે મોલે ઉત્તર દિશાથી રમતો જોગી આવ્યો.
હમ
એ કયો જોગી? અરે એ
અંતર.
આ બીજો કોઈ કાબરો માકડો કાબર ચિત્રો નહીં,
બે અર્થ થાય છે.
એ ત્રિકમ સાહેબ એમ અંતરથી અંતરથી જાગ્યું.
અંતરથી કીધું.
આ ભજન આ કાગનોરા ડુંગરના રામગુરુ ભગવાનનું આ ભજન છે.
ઉત્તર દિશા જાય એટલે અંતરથી જાગ્યું.
આ શબ્દ ત્યાં મળે છે.
હા, ત્યાં મળે છે
અમારે મોલે ઉત્તર દિશાથી રમતો જોગી આવ્યો.
એ આઈનું ભજન.
રામગુરુ આયા, એને જગાડ્યો.
અને ગિરનાર ગયા ને બધા સંતો ભક્તો.
ભમર ગુફામાં ભમર ગુફામાં આસન વાળ્યા,
હા હા હા
આસન વાળે.
અનહદ નાદ બજાયો.
હા
અહીંયાથી એવો અવાજ ફેંક્યો.
હા
ત્રિકમ સાહેબ અહીંયા ખેતરમાં કામ કરતા હતા અને દોડીને આવ્યા કે આ
ખેતરમાં હતા.
હા
હા અનહદ આ આ ભગવાનના ઘરનો અવાજ,
હા
અને બેનો મિલાપ થયો.
બળદીઓ દઈ દે બોલો આવે ને.
એનો એ પણ અર્થ થાય છે.
હમ
અને બીજો એક આંતરિક એનો કે જે ભમર ગુફા એટલે આપણી
આઈ આઈ આ તાળું
આ આપણું બ્રહ્માંડ.
આ મારી બાપુ, તમે ધાવણા થયા મારી માતાજીને ખોળે, તમે ધાવણા
ગુફામાં છે.
અંતરથી જાગ્યું.
થયા, તમે ધાવણા થયા.